જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને થોડોક શિયાળાની ઠંડી ઓછી થઈ, પણ વાંધો નહીં આવે, લગભગ પાછી વધી જાહે. પછી તો આમાં હું અમુક અમુક તો પછી માના ઉદરમાંથી હથિયાર શીખીને આવ્યા એવો ઉલ્લેખ કરે છે કે અમે અંદર હતા ન્યાય બાકાજીકી બોલાવતા. વાહ રે વાહ, તમારું નોલેજ. કંઈ વાંધો નહીં. એક એક ઇંગ્લિશમાં બોલે, વોશ એન્ડ વોટ. આપણે તો આવડે નહીં, આપણે ગુજરાતી, આપણે તો એવું કંઈ આવડે નહીં, આપણે તો ગુજરાતીમાં ફાફા છે. તો એ મુરલીધરની દયાથી જ્યાં સહયોગ થાય ત્યાં કરી અને મોજ કરી. આમ તો એક રીતે અભણ હારા હો, અભણની અંદર દયા હોય. તમારે જ્યાં લખવું ત્યાં લખી લેજો. એક અભણ પાસે દયા હોય, એક તો એની પાસે કોઈ દી હિસાબ ન હોય. આ બધી આપણી જીવન જરૂરિયાત વસ્તુ છે એ કઈ હો ભાઈ, તમે કોમેન્ટ કરીને ખાસ તમે હે ને અમને કહેજો, એટલે અમને હે ને વધારે અનુકૂળ આવે ને વધારે આમ કંઈક કહેવાની ઈચ્છા થાય. પછી તમે રોગું જોઈને વયા જાઓ તો યાર પછી અમને એમ થાય ને કે ભાઈ આમાં નથી મજા આવતી, એવું બધું થાય. પણ ટૂંકમાં આપણે મિલિયનમાં તો સબસ્ક્રાઈબરો નથી, પણ ગણ્યા ગાંઠ્યા 10-12 હજાર કે 13,000 જે સબસ્ક્રાઈબર છે ને, સાતી ઠોકીને કહી શકીએ કે આવા જ આપણે જોઈએ. આપણે મિલિયન નથી જોતા, આપણે મિલિયનોમાં ફાંકા ફોજદારીવાળા જોતા નથી. ખાલી અમે બેઠા, અમે બેઠા ને પછી ઘોકે સડાવી દઈએ એવા સબસ્ક્રાઈબર નથી જોતા. ભલે અમારા 12-13 હજાર કે જે હોય ને એમાં અમે રાજી છે. બ્લુ ટીક આવવું હોય તો આવે, ન આવવું જાય ને ઘેરે. ઓલું કંઈક બટન ફટન આવે એ આવવું હોય તો આવે, નકર જાય ને ઘેરે. પણ આપણે સબસ્ક્રાઈબર બધા મર્દાનગીવાળા જોઈએ. કેવા? હા, આમ ભાઈડા વટતી એક ફેર કહી દઈએ ને કે આમાં લોઢામાં લીટો એટલે લોઢામાં લીટો જ હોય. એટલે આ બધું એવું છે. એટલે ઓલી કહેવત છે ને, ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માળું ન હોય, જેને જો ઓઠલ પદમણી, જે કુળવી, આ ભૂલાઈ ગયો આખો, આ મગજ હમણાં એની ફેરવી નાખ્યો. હાલો ને આપણે આખો પાછો બોલી નાખીએ. ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માળું ન હોય, જ્યાં જેસલ જખરો નીપજે, જેની માં હોથલ પદમણી હોય, એવાને ત્યાં જન્મે. બાકી આ ઊભી સિટીમાં, ઊભી બજારે આ ઓના ખોરામાં બેહીન વિડિયા બનાવીને મૂકે, એમાં જેસલ જખરો ન નીપજે ભાઈ, એમાં એકચ્યુઅલી થાય. એટલે આપણે આજે તો કંઈ જાજુ કહેવું નથી, કેમ કે કાલે સોનલ બીજ ગઈ છે. આ સોનલના દર્શન બધાએ કર્યા છે. મઢડાવાળી માં માય સોનલ બધાને વરસ આખું સારું જાય એવી માતાજી પાસે આપણે પ્રાર્થના કરી લઈ. બાકી તો ભાઈ જેને સમજણ છે એને તો કંઈ કહેવાનું નથી. તો ભગવાન જેને નથી એને સદબુદ્ધિ આપે એવું બધું કહેવાનું છે. તો ભલે હાલો તઈ ડાયરાને રામ રામ, સીતારામ અને જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ.